જંબુસર તાલુકાના કાવી પાસે કંબોઈ ગામના નયનરમ્ય દરિયા કિનારે સ્તંભેશ્વર મહાદેવનું ભવ્ય મંદિર આવેલું છે, જે દક્ષિણ ગુજરાતનું મિની સોમનાથ તરીકે સુપ્રસિદ્ધ પામ્યું છે. દરિયાકાંઠે શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયેલા ભગવાન શંકરની કૃપા પામવા હજારો ભક્તો ઉમટી પડે છે. મંદિર પટાંગણમાં બેસીને દરિયાના ઉછળતા મોજા જોવામાં આહલાદક આનંદની અનુભૂતિ થાય છે. સ્તંભેશ્વર તીર્થધામની વિશેષતા એ છે કે અહીં શિવલિંગને જળાભિષેક કરવા સમુદ્ર દેવતા દિવસમાં બે વખત આવે છે. દિવસ દરમિયાન બે વખત સર્જાતી આ કુદરતી પ્રક્રિયા જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ જાય છે. સમુદ્રમાં આવતી ભરતી અને ઓટની ક્રિયાનું સર્જન માત્ર આ સ્થળ માટે જ થયું હોય તેમ જણાય છે. ભરતીની પ્રક્રિયા દરમિયાન ભગવાન સ્તંભેશ્વરનું આખું શિવલિંગ ડૂબી જાય છે અને જાણે તેઓ થોડા સમય માટે ભક્તોથી દૂર ધ્યાનાવસ્થામાં જતા રહે છે. ઓટના સમયે દરિયાના પાણીમાંથી ધીરે ધીરે જાણે સાક્ષાત ભગવાન શિવ પ્રગટ થતા હોય તેમ જણાય છે. સ્તંભેશ્વર તીર્થધામ જંબુસર તાલુકાના કાવી ગામ પાસે આવેલું છે, જ્યાં સ્તંભેશ્વર મંદિરે શિવરાત્રિ નિમિત્તે ભવ્ય લોકમેળાનું આયોજન કરવામાં આવે છે અને મોટી સંખ્યામાં શિવભક્તો દર્શન અર્થે ઉમટી પડ્યા હતા. મહાશિવરાત્રિના દિવસે જંબુસર ડીવાયએસપી પીએલ ચૌધરી, તાલુકા કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ રાણા સહિત ગુજરાત તેમજ વિવિધ રાજ્યોના અને ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી દર્શનાર્થીઓનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. સ્તંભેશ્વર મહાદેવ મંદિરે ભક્તોએ પૂજા અર્ચના અને મહાપ્રસાદી ગ્રહણ કરી શિવ ભક્તિમાં મગ્ન બન્યા હતા. શિવરાત્રિ પર્વને અનુલક્ષીને સ્તંભેશ્વર તીર્થના અધિષ્ઠાતા પરમ પૂજ્ય વિદ્યાનંદજી મહારાજ દ્વારા શિવ ભક્તો માટે સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય વિભાગ દ્વારા પણ સરસ સેવાઓ બજાવવામાં આવી હતી અને કાવી પોલીસ સ્ટેશન દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
મારું નામ હેમલતા છે. હું જંબુસર તાલુકામાં સદસ્ય, જંબુસર તાલુકા સદસ્યમાં હું ફરજ બજાવું છું. આજે અહીંયા આગળ બહુ જ શિવરાત્રિનો મહિમા ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે કંબોઈ ગામ નિમિત્તે. ત્યાં આગળ શિવરાત્રિનું ખૂબ જ મોટું મહત્વ, ખૂબ જ મોટો મહિમા છે. એ શિવરાત્રિમાં લોકો ગામે ગામ અને ગુજરાતના અલગ અલગ સ્થળોએથી અહીંયા બધા જ શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે આવી રહ્યા છે અને સોમનાથ જેવું જ બહુ જ મહત્વનું એવું શિવલિંગ શંકર ભગવાનનું અહીંયા આગળ કંબોઈ ગામે બિરાજમાન છે.
गुजरात प्रवास के अंतर्गत हम घूमने हुए आए थे सौराष्ट्र में। यहाँ स्तंभेश्वर महादेव के बारे में हम लोगों ने जाना, जहाँ की आज महाशिवरात्रि का पर्व है। बड़ा ही अलौकिक दृश्य है। यहाँ जो है समुद्र के तट पर विराजमान है। जैसे कि शास्त्रों में मान्यता है कि समुद्र देव नित्य महादेव का जो है 3 बार अभिषेक किया करते हैं। हम लोगों ने जब जाना तो पूरे परिवार के साथ यहाँ स्तंभेश्वर महादेव का दर्शन करने आए और इनका दर्शन करने के बाद एक दिव्य अलौकिक छटा जो है इनकी निराली है। स्तंभेश्वर महादेव ये पूरे जगत का कल्याण करते हैं, पूरे भारतवासियों का कल्याण करते हैं।
ભગવાન સ્તંભેશ્વર મહાદેવનું મંદિર આજે ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી કંબોઈમાં આવેલું છે. આ મંદિરનો ઇતિહાસ સ્કંદ મહાપુરાણના કુમારિકા ખંડમાં આજે લગભગ 550 પાનાનો મળે છે. આ જગ્યાએ ભગવાન કાર્તિક સ્વામીએ તારકાસુરનો વધ કરેલો અને તારકાસુરનો વધ કર્યા પછી આ જગ્યાએ બધા બધા જ દેવતાઓએ ભેગા થઈને અહીં એક વિજય સ્તંભની સ્થાપના કરી અને એ વિજય સ્તંભના સ્થાપના કર્યા પછી એ સ્તંભની ઉપર ભગવાન સ્તંભેશ્વર મહાદેવનો આજે શિવલિંગ એમણે સ્થાપિત કર્યો. ત્યાર પછી આ શિવલિંગને સ્તંભેશ્વર મહાદેવ તરીકે આખા દુનિયામાં આજે પ્રખ્યાત થયા છે. ત્યાર પછી આ જગ્યાએ નારદજીએ 10,000 વર્ષો સુધી તપસ્યા કરી. ત્યાર પછી ભગવાન આપણા બર્બરીકે, જેમને આપણે ખાટુ શ્યામ તરીકે આપણે ઓળખીએ છીએ, એમને પણ સિદ્ધિ આ જ સ્થાન ઉપરથી પ્રાપ્ત થઈ હતી. આજે મહાશિવરાત્રિનો ભવ્ય મેળો છે. આજે સૌથી વધારે જો લોકો ગુજરાતમાં હોય તો જૂનાગઢ પછી આજે સ્તંભેશ્વર મહાદેવમાં આપણે જોઈ શકીએ છીએ. આજે લાખોની સંખ્યામાં ભક્તો આજે અહીં હજુ આવે જ છે. હજુ લગભગ 12 વાગ્યા છે. 12 વાગ્યાથી લઈને આવતીકાલે રાતે સવારે 4 વાગ્યા સુધીમાં આ મેળો ચાલવાનો છે. આજે કરોડો બિલીપત્રથી ભગવાનની પૂજા થઈ છે અને 10,000 લીટર શેરડીના રસથી આજે હજારો ભક્તોએ ભગવાનને સ્નાન કરાવ્યા છે. હજારો લીટર દૂધથી, બીલીપત્રથી આખા દેશભરમાંથી આજે મહાશિવરાત્રિના દર્શન કરવા માટે લોકો અહીં આવી રહ્યા છે. આપ સૌનો અમે આભાર માનીએ છીએ જે આપે બધાએ મને સહકાર આપ્યો.